તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો કેટલા બધા દિવસો થઈ ગયા છે અને મોટો વિડીયો આવ્યો નથી, તો જોઈ લો યાર, મુઠીયા ઢોકળા અને એની હારે ચા. આખો વિડીયો જોજો છેલ્લે સુધી. સૌથી પહેલાં આપણે એક દૂધી લઈ લેવાની છે, તેને તમારે જલ્દીથી ખમણી નાખવાની છે. વિડીયોની સ્પીડથી ખમણશો તો હાથ પણ ખમણાઈ જશે, એટલે મેં વિડીયો ફાસ્ટ રાખ્યો છે. બધી તમારે દૂધીને ખમણી લેવાની છે. ત્યારબાદ તમારે મેથીની પણી લઈ લેવાની છે અને એની આપણે તમારે ઝીણી ઝીણી સમારી નાખવાની છે. અને મેથી બહારથી આવે છે એટલે એને ધોવી પડે છે, એટલે મસ્ત મજાની અમે ધોઈ નાખી છે મેથીને. અને તે મેથીને હવે આપણે દૂધીની હારે એડ કરી દઈશું. આ બધું મિક્સ મિશ્રણ થાય છે તો બાજુમાં પડેલા બપોરના ઠંડા ભાત પણ હતા, તો મને એમ થયું કે લાઈને ભાઈ ફેંકવા નથી, આની અંદર એડ કરી દઈએ તો થોડાક ભાવશે. તો મસ્ત મજાના ભાત, મેથી અને આપણે દૂધી ખમણેલી બધું મિક્સ કરી લીધેલું છે. હવે આની અંદર થોડાક આવશે લોટ. સૌથી પહેલાં આપણે આની અંદર થોડીક એવી ઝીણી સમારેલું મરચું પણ એડ કરી લીધું છે. ત્યારબાદ તેમની અંદર હવે આપણે નાખશું આદું ખમણેલું. આદુનું કદ્દુકસ કરીને તમારે આની અંદર એડ કરી દેવાનું છે. મસ્ત મજાની રેસિપીની અંદર મજા આવતી હોય તો લાઇક કરી નાખો વિડીયો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ ધાણાભાજી પણ આની અંદર જ એડ કરી દીધી છે, જેથી કરીને વિડીયો થોડોક લાંબો થાય. ધાણાભાજી ન નાખો તો હાલે. ત્યારબાદ હવે આપણે સૌથી પહેલાં લઈ લીધો છે બાજરાનો લોટ. એક વાટકો જેવડો અમે તમને બતાવેલો છે એટલો અમે બાજરાનો લોટ લીધેલો છે. ત્યારબાદ હવે આપણે તમારે લઈ લેવાનો છે થોડોક એવો ઘઉંનો લોટ અને 1થી 2 વાટકા જેટલો તમારે લઈ લેવાનો છે ચણાનો લોટ. ત્યારબાદ બધા લોટ હવે મિક્સ થઈ ગયા છે, તો તેની અંદર આપણે થોડુંક એવું નાખશું સ્વાદ અનુસાર મીઠું.
મસાલાનો
ટાઈમ આવી ગયો છે તો હવે બધા મસાલા એડ કરી દે યાર. આની અંદર હવે આપણે એડ કરવાનું છે થોડુંક એવું હળદર. 1 ચમચી જેટલી હળદરનો ઉપયોગ કરેલો છે. અને ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું નાખેલું છે ધાણા જીરું. અને ત્યારબાદ હવે આપણે આની અંદર એડ કરશું 1 ચમચી જેટલો ગરમ મસાલો. ચટણીનું પ્રમાણ અમે રાખતા જ નથી, અમે મોરું ખાવાવાળા છીએ. જો તમારે ચટણી નાખવી હોય તો તમે નાખી શકો છો. ત્યારબાદ થોડાક એવા ગળિયા કરવા માટે અમે ખાંડનો ઉપયોગ કર્યો છે. 2થી 3 ચમચી જેટલી તમારે ખાંડ પણ ઉમેરી શકો છો. અને ત્યારબાદ હવે તમારે આની અંદર એડ કરવાનું છે થોડીક એવી હિંગ. હિંગ હશે તો જરીક ટેસ્ટ પણ આવશે. આ થોડુંક એવું આપણે આની અંદર હવે એડ કરી દીધું છે ખાવાનો સોડા. ખાવાના સોડાની માથે તમે થોડુંક એવું લીંબુ નાખશો એટલે સોડા આખો ફૂટી જશે અને સોડા ફૂટી જશે એટલે તમારે જે ઢોકળા બનશે એ ઢોકળા છે ને થોડાક એવા સ્મૂથ બનશે. આની અંદર મને થોડીક એવી હળદર ઓછી લાગતી હતી એટલે હળદર પણ આની અંદર વધારે ઉમેરેલી છે. ત્યારબાદ 3થી 4 પાવડા જેટલું તેલ એડ કરી દેવાનું છે અને બધો લોટ તમારે ફૂલ સ્પીડની અંદર બાંધી લેવાનો છે. આ બધો લોટ બંધાય છે ત્યાં સુધી તમારે એક કામ કરવાનું છે, એ છે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ યાર. જેને પણ મુઠીયા ઢોકળા બનાવતા ન આવડતા હોય એને આ વિડીયોની લિંક શેર કરી દો યાર, જેથી કરીને એને પણ ખાવાનું મન થઈ જાય અને એ ઘરે બનાવે. અને અમે આ જે વિડીયો લઈને આવીએ છીએ એ તમારા માટે તો છે કે ભાઈ તમને ન આવડતું હોય તો તમે આ રેસિપી જોઈને અને ફોલો કરીને ઘરે બનાવો, ટ્રાય કરો અને ટ્રાય કરીને પણ અમને કોમેન્ટ કરો કે તમારાથી થઈ કે ન થઈ, અને ન થઈ તો ક્યાં પ્રોબ્લેમ પડે છે, તો એનું સોલ્યુશન પણ અમે હરેક વિડીયોની અંદર લઈને આવશું. તો મસ્ત મજાનો આપણો લોટ હવે બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો કૂણો અને મસ્ત મજાનો મેથીદાર એ લોટ થઈ ગયો છે. તો એની અંદર મને લાગતું હતું કે લોટ કમ છે, તો એની અંદર તમારે જો કમ જ્યાદા લાગતું હોય તો એની અંદર ઘઉંનો લોટ ઉમેરી શકો છો અને અથવા તો બાજરાનો લોટ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ ફરી એકવાર આપણે છે ને થોડોક એવો જાડો એવો લોટ રાખવાનો છે, કારણ કે શું હોય છે કે આના તમારે મુઠિયા વાળવાના હોય છે, એટલે તમારે જો કઠણ લોટ હશે ને તો આના મુઠિયા વળશે, જો હાવ પોચો લોટ હશે તો એનું બધું મેથી ને લોટ ને બધું છૂટું પડી જશે. એના કરતાં તમારે લોટને થોડોક જાડો એવું રાખવો. ત્યારબાદ હવે આપણે બધા મુઠિયા વાળી લેવાના છે. તમે જોઈ શકો છો કેમેરાની અંદર એ જ રીતના તમારે મુઠિયા વળાઈ જાય એટલે ઢોકળિયું તમારે મૂકી દેવાનું છે. અને ઢોકળિયાની અંદર તમારે 4થી 5 જેટલા ગ્લાસ તેની અંદર પાણી એડ કરી દેવાનું છે, એટલે જેથી કરીને પાણી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં બધા તમારે જે મુઠિયા હોય છે તે હાથના મદદથી વળાઈ જાય. અને હવે આ બધા મુઠિયાને અમારે સેટ કરવાના છે ઢોકળિયાની ઉપર. આ ઢોકળાને તમારે હરેક ઢોકળિયાની ઉપર એવી રીતના સેટ કરવાના છે કે હરેક ઢોકળાને તેની વરાળને લીધે એ બફાઈ જવા જોઈએ. સૌથી પહેલાં કામ તો તમારે એ કરવાનું છે કે બધા ઢોકળા છે ને પ્લેટ ઉપર સમાઈને તે વધારે સારું. ત્યારબાદ હવે આપણે ઢોકળિયાને પેક કરી દેવાનું છે અને તેના વરાળને થોડીક થવા દેવાની છે. તો અમે જે ફૂલ ગેસ હતો એની અંદરથી અમે કરી નાખ્યો છે હવે મીડિયમ ફ્લેમ. મીડિયમ ફ્લેમ હશે તો સરખી રીતે બધા ઢોકળા બફાતા રહેશે, મસ્ત મજાની વરાળ નીકળે છે, તમે જોઈ શકો છો. કરીબ કરીબ 20થી 25 મિનિટ જેટલી થઈ ગઈ છે અને અમારા બધા ઢોકળા છે એ બફાઈ ગયા છે અને આની અંદરથી વરાળ પણ એ તમે જોઈ શકો છો કેવી હરખાઈ નીકળે છે. ત્યારબાદ હવે બધા ઢોકળાને તમારે થવા દેવાના છે ઠંડા. જો ઠંડા નહીં થવા દો ને તો બધા ઢોકળા કટિંગ કરશો ને ત્યારે છે ને આના ભૂકા થવા મળશે અને ભૂકો થાય ને તો ખાવાની મજા હાવ નહીં આવે. ત્યારબાદ બને છે હવે સાઈડના ગેસ ઉપર ચા. તો મસ્ત મજાનો ચા બને છે ને એની હારે ખાવાના છે ઢોકળા. તો આવી જાઓ અમારી ઘરે ચા અને ઢોકળા ખાવા માટે. હવે વઘારનો સમય થઈ ગયો છે ભાઈ. તો હવે સૌથી પહેલાં તપેલું લઈ લીધું છે, તેની અંદર થોડુંક એવું તેલ એડ કરી દીધું છે અને રાઈ પણ એડ કરી દીધી છે. તો મસ્ત મજાનો તડકો લાગે છે રાઈનો. તો હવે તેની અંદર હવે નાખવાનો સમય આવી ગયો છે થોડુંક એવું જીરું. જીરું અને રાઈ બેયનો વઘાર કરશું અને ત્યારબાદ તેમની અંદર આપણે નાખશું તલ. અને તલનું પ્રમાણ જે વધારે હશે તો ખાવાની પણ વધારે મજા આવશે. તલ, રાઈ ને જીરું બધું તતડે છે તો તેની અંદર છેલ્લે એવું લાગે કે હવે ચાલો રાઈ તતડી ગઈ છે, ત્યારબાદ જ તમારે તેની અંદર લીમડો એડ કરવો અને ત્યારબાદ થોડીક એવી હિંગ એડ કરી દેવી. હવે એની અંદર નાખી દઈશું થોડીક એવી હળદર. હળદર નાખશો ને તો તેલ આખું થઈ જશે યલો, એટલે પીળું થઈ જાય ને તો એટલે બધા જે ઢોકળા હશે ને એ તેલ જ્યારે બેસશે ને એની અંદર તો એની અંદર કલર આવી જશે. જો અમુક વખતે શું થાય છે કે ભાઈ ઢોકળા છે ને અમુકની અંદર હળદર માથેથી નાખો તો બધે થતું નથી, આ બધા મસાલા ભેળવાતા નથી. એટલે તમે તેલની અંદર નાખી દેશો ને હળદર, તો બધા મસાલા ભેળવાઈ જશે. આની અંદર થોડીક એવી તમારે ચટણી એડ કરવી હોય તો કરી શકો છો. અને મીઠું તમને એમ લાગે કે ભાઈ ઢોકળાની અંદર ઓછું છે તો એડ કરી શકો છો. અને અમને થોડુંક લાગે છે ગળ્યું બહુ વધારે ભાવે છે, એટલા માટે અમે આ મીઠું નથી નાખ્યું ભાઈ. અમે આની અંદર નાખ્યું છે ખાંડનો ભૂકો એડ કરેલો છે, એટલે ખાંડનો ભૂકો નાખેલો છે જેથી કરીને ગળ્યા પણ થઈ શકે. તો મસ્ત મજાના ઢોકળાને તમારે હલાવી લેવાનું છે. આ પ્રોસેસ તો ખાલી 3 જ મિનિટની હોય છે. 3 મિનિટની અંદર વઘાર કરીને હલાવીને ગરમ થઈ જાય એટલે તમારે લઈ લેવાના છે. અને ત્યારબાદ તેની અંદર થોડીક એવી ધાણાભાજી પણ એડ કરી દેવાની છે. અને એના પછીનું શું કામ છે ખબર છે? તમારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. અને જો ઢોકળા બની ગયા હોય તો ઢોકળા ખાઈ લ્યો અને એની હારે ચા પણ પી લ્યો. Thank you for watching, bye bye. તમને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.